મિત્રો, અત્યારના આધુનિક સમયમાં દરેક સ્ત્રી અને પુરુષ કંઈક ને કંઈક શરીરની સમસ્યાથી પીડાતો હોય છે, તો તેનું કારણ શું હોઈ શકે તમે ક્યારેય વિચાર્યું છે? કારણ કે આપણે ઘણી બધી એવી વસ્તુ ભૂલી ચૂક્યા છીએ જે વસ્તુ આપણા પૂર્વજો અને આપણા દાદા પરદાદાઓ અનુસરતા હતા. અને ખાસ વાત તો એ રહી મિત્રો કે તેની ઉંમર પણ નેવુંથી સો વર્ષ સુધીની હતી અને અત્યારે પચાસ સાઠ વર્ષની ઉંમરે લોકો દુનિયા છોડીને જતા રહે છે. તેનું મુખ્ય કારણ હૃદય રોગ અથવા તો કોઈ બીજી ગંભીર બીમારી હોય છે. તો મિત્રો, અમે તમને આ વિડીયોમાં એવી માહિતી જણાવવા જઈ રહ્યા છીએ જે માહિતી તમને ઇન્ટરનેટ પર ક્યાંય પણ જોવા નહીં મળે, કારણ કે આ માહિતી અમે આપણા જૂના સંસ્કૃતના પુસ્તકો અને આયુર્વેદિક માહિતી છે તેમાંથી લેવામાં આવેલી સચોટ માહિતી છે. જેથી ખાસ થોડો સમય કાઢીને આ માહિતીને અંત સુધી જરૂરથી સાંભળજો. આ વિડીયોમાં અમે તમને ત્રીસ એવા ઉપાયો અને માહિતી જણાવેલ છે જે તમને અતિશય ઉપયોગી સાબિત થશે અને જો તમે આ માહિતીને અનુસરશો તો આ તમને એક લાંબુ આયુષ્ય પણ આપશે. તો ચાલો મિત્રો, એક પછી એક આપણે દરેક ઉપાયોની વાત કરી લઈએ. તેના પહેલા દરેક ભાઈઓ તથા બહેનોને વિનંતી કે એકવાર આપણા આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને સાચા મનથી માનતા હોય તેનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની અસીમ કૃપા તમારા પરિવાર પર બની રહે. કારણ કે મિત્રો, ઉપાયોની સાથે સાથે ભગવાનના આશીર્વાદ હોવા પણ ખૂબ જ જરૂરી છે, જેથી તમે નિરોગી રહી શકો. તો ચાલો મિત્રો, હવે એક પછી એક આપણે દરેક ઉપાયોની વાત કરી લઈએ. ઉપાય નંબર એક, રોજ સવારે લીમડાની ડાળીથી દાંતણ કરવું ફાયદાકારક છે. આ પદ્ધતિ દાંત અને પેઢાને મજબૂત બનાવે છે. લીમડો એન્ટીબેક્ટેરિયલ ગુણો ધરાવે છે જે મોંના રોગો અટકાવે છે. આનાથી શ્વાસની દુર્ગંધ ઘટે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. નિયમિત દાંતણથી શરીરની તંદુરસ્તી જળવાય છે. આ પરંપરાગત ઉપાય શરીરને રોગોથી બચાવે છે. ઉપાય નંબર બે, દરરોજ રાત્રે સૂતા પહેલા એક ચપટી હળદર ગરમ પાણી સાથે લેવી. હળદરમાં કર્ક્યુમિન હોય છે જે શ્વસન તંત્રને સ્વચ્છ રાખે છે. આ પદ્ધતિ શરીરની બળતરા ઘટાડે છે અને રોગો સામે લડવાની ક્ષમતા વધારે છે.
હળદર ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. આ ઉપાય શ્વાસ નળીની સમસ્યાઓને દૂર કરે છે. નિયમિત સેવનથી શરીર મજબૂત રહે છે. ઉપાય નંબર ત્રણ, રોજ સવારે દહીં સાથે નાસ્તો કરવાની આદત રાખો. દહીંમાં પ્રોબાયોટિક્સ હોય છે જે પાચન તંત્રને મજબૂત કરે છે. આનાથી આંતરડામાં ફાયદાકારક બેક્ટેરિયા વધે છે, જે પેટની સમસ્યાઓ ઘટાડે છે. દહીં શરીરને ઠંડક આપે છે અને ગરમીની અસર ઓછી કરે છે. આ ઉપાય પાચન શક્તિ સુધારે છે. નિયમિત દહીંનું સેવન શરીરને ઉર્જાવાન રાખે છે. ઉપાય નંબર ચાર, ભેંસના દૂધમાં ખજૂર ભેળવીને અઠવાડિયામાં બે ત્રણ વખત પીવું. આ મિશ્રણ શરીરની તાકાતને વધારે છે અને વજન જાળવે છે. ખજૂરમાં પોષક તત્વો હોય છે જે શરીરને ઉર્જા આપે છે. ભેંસનું દૂધ પ્રોટીન અને કેલ્શિયમથી ભરપૂર હોય છે. આ ઉપાય હાડકાં મજબૂત કરે છે. નિયમિત સેવનથી સ્વાસ્થ્ય જળવાય છે. નંબર પાંચ, અઠવાડિયામાં ત્રણ ચાર વખત કાકડી ખાવાથી શ્વાસની સમસ્યાઓ દૂર થાય છે. કાકડી શરીરને હાઇડ્રેટ રાખે છે અને ગરમી ઘટાડે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે જે રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. આ ઉપાય પાચન તંત્રને સ્વચ્છ રાખે છે. ખાસ કરીને ઉનાળામાં આ ફળ ખૂબ જ ફાયદાકારક છે. કાકડી શરીરને તરોતાજા રાખે છે. નંબર છ, રાત્રે ઈસબગુલની છાલ દૂધ સાથે લેવાથી હૃદયની તંદુરસ્તી જળવાય છે. આ પદ્ધતિ હૃદયની નબળાઈ ઘટાડે છે. ઈસબગુલમાં ફાઇબર હોય છે જે પાચન તંત્રને મજબૂત બનાવે છે. આનાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. હૃદયના રોગોનું જોખમ ઘટે છે. નિયમિત સેવનથી રક્ત પરિભ્રમણ પણ સુધરે છે. નંબર સાત, અઠવાડિયામાં એક બે વખત શેરડીનો રસ પીવાથી પાચન શક્તિ સુધરે છે. આ રસ શરીરને ઉર્જા આપે છે અને ઝેરી તત્વોને બહાર કાઢે છે. શેરડીનો રસ શરીરને ઠંડક આપે છે. આ ઉપાય ખાસ કરીને ઉનાળામાં ફાયદાકારક છે. તેમાં આદુ ભેળવવું શરીરની ગરમી ઘટાડે છે. આ પદ્ધતિ શરીરને તાજગીભર્યું રાખે છે. ઉપાય નંબર આઠ, ગુલાબના અર્કમાં પાણી ભેળવીને અઠવાડિયામાં ત્રણ ચાર વખત પીવું. આ મિશ્રણ ચામડીને નરમ અને ચમકદાર બનાવે છે. ગુલાબનું અર્ક એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. આ ઉપાય ચહેરા પરની કરચલીઓ ઘટાડે છે. શરીરની આંતરિક શુદ્ધિ માટે આ ફાયદાકારક છે. નિયમિત સેવનથી ચહેરો યુવાન રહે છે. ઉપાય નંબર નવ, અઠવાડિયામાં ત્રણ ચાર વખત બીટરૂટ ખાવાથી જૂની ઉધરસ દૂર થાય છે. બીટરૂટ શ્વસન તંત્રને મજબૂત કરે છે. તેમાં રહેલા પોષક તત્વો રક્ત શુદ્ધિકરણમાં મદદ કરે છે. આ ઉપાય રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ખાસ કરીને શિયાળામાં આ ફાયદાકારક છે. બીટરૂટ શરીરને તંદુરસ્ત રાખે છે.
નંબર દસ, જામફળને તાપ ઉપર શેકીને અઠવાડિયામાં બે ત્રણ વખત ખાવું. આ ઉપાય ઉધરસ અને કફને દૂર કરે છે. જામફળમાં વિટામિન સી હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આ ફળ પાચન સુધારે છે અને શરીરને ઊર્જા આપે છે. શિયાળામાં આ પદ્ધતિ ખૂબ અસરકારક છે. શેકેલું જામફળ શ્વાસ નળીને સ્વચ્છ રાખે છે. નંબર અગિયાર, સૂકવેલા કારેલાનો પાવડર રોજ એક ચમચી ખાવાથી ડાયાબિટીસમાં રાહત મળે છે. કારેલા બ્લડ શુગર નિયંત્રિત કરે છે. આ પદ્ધતિ શરીરના ઝેરી તત્વોને બહાર કાઢે છે. કારેલામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરને સ્વસ્થ રાખે છે. સવારે ખાલી પેટે આ પાવડર લેવો ફાયદાકારક છે. આ ઉપાય ડાયાબિટીસના દર્દીઓ માટે ઉપયોગી છે. ઉપાય નંબર બાર, રોજ સવારે એક ટામેટું ખાવાથી વાળ નાની ઉંમરે સફેદ થતા નથી. ટામેટામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ચામડી અને વાળને તંદુરસ્ત રાખે છે. આ ઉપાય રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ટામેટું પાચન તંત્રને મજબૂત કરે છે. નિયમિત સેવનથી ચહેરો ચમકદાર રહે છે. આ પદ્ધતિ શરીરની તંદુરસ્તીને જાળવે છે. ઉપાય નંબર તેર, રોજ સવારે ગરમ પાણીમાં લીંબુ નીચોવીને પીવું. આ પદ્ધતિ વજન નિયંત્રણમાં રાખે છે. લીંબુ શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢે છે. આ ઉપાય પાચન શક્તિ સુધારે છે અને શરીરને તાજગી આપે છે. લીંબુમાં વિટામિન સી હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આ મિશ્રણ શરીરની શુદ્ધિ માટે ફાયદાકારક છે. ઉપાય નંબર ચૌદ, રોજ સવારે એકથી બે કિલોમીટર ચાલવું. આ પદ્ધતિ શરીરના તમામ અંગોને મજબૂત કરે છે. ચાલવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને હૃદયની તંદુરસ્તી જળવાય છે. આ ઉપાય હૃદયના રોગો દૂર રાખે છે. નિયમિત ચાલવાથી શરીરમાં ઊર્જા રહે છે. આ આદત શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને પણ સુધારે છે. ઉપાય નંબર પંદર, રોજ અડધો કલાક યોગ અથવા લાઇટ કસરત કરવી. આ પદ્ધતિ શરીરને ઉર્જાવાન રાખે છે. કસરતથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને સામાન્ય રોગો દૂર રહે છે. આ ઉપાય હાડકાં અને સ્નાયુઓને મજબૂત બનાવે છે. નિયમિત કસરતથી માનસિક તણાવ ઘટે છે. આ પદ્ધતિ શરીરની તંદુરસ્તી જાળવે છે. ઉપાય નંબર સોળ, સાત દિવસ સુધી ઉકાળેલા ચોખાના પાણીથી ચહેરો ધોવો. આ પદ્ધતિ ચહેરાની કરચલીઓ ઘટાડે છે. ચોખાનું પાણી ચામડીને નરમ અને ચમકદાર બનાવે છે. આ ઉપાય ચહેરાની ઉંમર ધીમી કરે છે. નિયમિત ઉપયોગથી ચહેરો તાજગીભર્યો રહે છે. આ પદ્ધતિ ચામડીની સંભાળ માટે ફાયદાકારક છે.
ઉપાય નંબર સત્તર, અઠવાડિયામાં એક બે વખત શેરડીના રસમાં આદુ ભેળવીને પીવું. આ મિશ્રણ શરીરની ગરમી ઘટાડે છે. આદુ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આ ઉપાય પાચન તંત્રને સુધારે છે અને શરીરને ઠંડક આપે છે. ઉનાળામાં આ પદ્ધતિ ખૂબ ફાયદાકારક છે. આ મિશ્રણ શરીરને તાજગી આપે છે. ઉપાય નંબર અઢાર, રોજ વિવિધ ફળોનું સેવન કરવું. ફળોમાં રહેલું ફાઇબર પાચન તંત્રને મજબૂત બનાવે છે. આ પદ્ધતિ કબજિયાતની સમસ્યાને દૂર કરે છે. પપૈયું, સફરજન અને કેળા જેવા ફળો ખાસ ફાયદાકારક છે. ફળો શરીરને પોષક તત્વો આપે છે. આ ઉપાય પેટની સમસ્યાઓ ઘટાડે છે. ઉપાય નંબર ઓગણીસ, રોજ આઠથી દસ ગ્લાસ પાણી પીવું. આ પદ્ધતિ શરીરને હાઇડ્રેટ રાખે છે. પાણી ઝેરી તત્વોને બહાર કાઢે છે અને કિડનીને સ્વચ્છ રાખે છે. આ ઉપાય પાચન તંત્રને સુધારે છે. નિયમિત પાણીનું સેવન શરીરની તંદુરસ્તીને જાળવે છે. આ આદત રોગોનું જોખમ પણ ઘટાડે છે. ઉપાય નંબર વીસ, પેશાબ લાગે ત્યારે તરત જ શૌચાલય જવું. આ પદ્ધતિ કિડનીને સ્વચ્છ રાખે છે. નિયમિત પેશાબથી કિડનીના રોગો દૂર રહે છે. આ ઉપાય શરીરના ઝેરી તત્વોને બહાર કાઢે છે. સમયસર આ આદત અપનાવવી જોઈએ. આ પદ્ધતિ શરીરની શુદ્ધિ માટે ફાયદાકારક છે. ઉપાય નંબર એકવીસ, દિનચર્યાનો સમય નિશ્ચિત રાખો. સૂવાનો, ઉઠવાનો અને શૌચનો સમય નિયમિત રાખવાથી કબજિયાત દૂર થાય છે. આ પદ્ધતિ શરીરની આંતરિક પ્રક્રિયાઓને સંતુલન કરે છે. નિયમિત દિનચર્યાથી માનસિક તણાવ પણ ઘટે છે. આ ઉપાય શરીરની તંદુરસ્તીને જાળવે છે. ઉપાય નંબર બાવીસ, તીખી અને તળેલી વસ્તુઓનું સેવન ટાળવું. આ ખોરાક હૃદયના રોગોનું જોખમ વધારે છે. તળેલી વસ્તુઓ પાચન તંત્રને નબળું કરે છે. તેના બદલે બાફેલા અથવા શેકેલા ખોરાકનો ઉપયોગ કરો. આ ઉપાય શરીરની તંદુરસ્તીને જાળવે છે. આ પદ્ધતિ રોગોનું જોખમ ઘટાડે છે. ઉપાય નંબર ત્રેવીસ, ધૂમ્રપાન અથવા દારૂ જેવા વ્યસનોથી દૂર રહેવું. વ્યસનો શરીરની તંદુરસ્તીને નુકસાન પહોંચાડે છે. ધીરે ધીરે વ્યસન છોડવાના પ્રયાસ કરવા. આ ઉપાય શરીર અને મનને સ્વસ્થ રાખે છે. નિયમિત પ્રયાસથી જીવનશૈલી સુધરે છે. આ પદ્ધતિ લાંબા આયુષ્ય માટે ફાયદાકારક છે. ઉપાય નંબર ચોવીસ, બિનજરૂરી ક્રોધ ટાળવો. ક્રોધ શરીરની ઉર્જાને નષ્ટ કરે છે અને તણાવ વધારે છે. શાંત મનથી શરીરની તંદુરસ્તી જળવાય છે. ધ્યાન અથવા યોગથી ક્રોધ નિયંત્રણમાં રાખી શકાય છે. આ ઉપાય માનસિક શાંતિ આપે છે. આ પદ્ધતિ શરીરની તંદુરસ્તીને જાળવે છે. નંબર પચીસ, હંમેશા હસતો ચહેરો રાખો. હસવાથી માનસિક તણાવ ઘટે છે. આ પદ્ધતિ શરીરમાં સકારાત્મક ઉર્જા વધારે છે. હસતા લોકો લાંબુ આયુષ્ય જીવે છે. આ ઉપાય શરીર અને મનને સ્વસ્થ રાખે છે. નિયમિત હસવું શરીરની તંદુરસ્તી જાળવે છે.
ઉપાય નંબર છવ્વીસ, રોજ સાતથી આઠ કલાકની ઊંઘ લેવી. ઊંઘ શરીરની ઉર્જાને પુનઃ સ્થાપિત કરે છે. રાત્રે વહેલા સૂવું અને સવારે વહેલા ઉઠવું ફાયદાકારક છે. આ ઉપાય માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને જાળવે છે. નિયમિત ઊંઘથી શરીર તાજગીભર્યું રહે છે. ઉપાય નંબર સત્યાવીસ, રોજ સવારે ભગવાનનું નામ લેવું. આ પદ્ધતિ મનને શાંત રાખે છે. ધ્યાન અને પ્રાર્થનાથી સકારાત્મક ઉર્જા વધે છે. આ ઉપાય તણાવ ઘટાડે છે. નિયમિત ધ્યાનથી શરીરની તંદુરસ્તી જળવાય છે. આ પદ્ધતિ માનસિક શાંતિ આપે છે. ઉપાય નંબર અઠ્યાવીસ, અઠવાડિયામાં ત્રણ ચાર વખત એક ચમચી અળસી ખાવી. અળસીમાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે, જે રક્ત પરિભ્રમણને સુધારે છે. આ ઉપાય હૃદયની તંદુરસ્તી જાળવે છે. અળસી કોલેસ્ટ્રોલને ઘટાડે છે. નિયમિત સેવનથી શરીર સ્વસ્થ રહે છે. નંબર ઓગણત્રીસ, રોજ સવારે એક લસણની કળી ખાવી. લસણ રક્તચાપ નિયંત્રણમાં રાખે છે. આ પદ્ધતિ રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. લસણ હૃદયના રોગોને દૂર રાખે છે. ખાલી પેટે લસણ ખાવું ફાયદાકારક છે. આ ઉપરાંત શરીરની તંદુરસ્તીને જાળવે છે. ઉપાય નંબર ત્રીસ, રોજ સવારે તુલસીના બે ત્રણ પાન ખાવાથી શ્વાસની સમસ્યાઓ દૂર થાય છે. તુલસી એન્ટીબેક્ટેરિયલ ગુણો ધરાવે છે. આ પદ્ધતિ રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. તુલસી શરીરની શુદ્ધિ માટે ફાયદાકારક છે. નિયમિત સેવનથી શરીર તંદુરસ્ત રહે છે. મિત્રો, આ સિવાય પણ જો તમે કોઈ ઉપાય જાણતા હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી તમારા તે ઉપાયને અમે આગળના વિડીયોમાં બતાવી શકીએ. અને ખાસ વહાલા મિત્રો, આ માહિતીને તમારા પરિવાર, મિત્ર, સંતાન કે તમારા પ્રિયજનોને જરૂરથી શેર કરજો, જેથી તે પણ તેના સ્વાસ્થ્યની યોગ્ય કાળજી રાખી શકે. તો મિત્રો, આવી જ માહિતી માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.